BRTS કેનાલ રોડ ઉપર આવેલા A1 હાઇટ્સમાં ગણપતિ મહોત્સવ નિમિત્તે 56 ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું. A1 હાઇટ્સમાં ગણપતિ મહોત્સવ નિમિત્તે ભગવાન સત્યનારાયણની કથાનું પણ આયોજન કર્યું. છેલ્લા 5 વર્ષથી દર વર્ષે આવું સુંદર આયોજન કરવામાં આવે છે. કુલ 175 સભ્યો A1 હાઇટ્સમાં એક પરિવારની જેમ રહે છે અને એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. સમગ્ર કાર્યક્રમની માહિતીઓ હિતેશભાઈ હિરપરા દ્વારા આપવામાં આવી હતી.
જગદીશભાઈ શંભુભાઈ ઢોલરિયા. અમે એવનમાં રહીએ છીએ. એવનમાં અમે એક પરિવાર તરીકે જ રહીએ છીએ. જે કાંઈ નવરાત્રિ છે, ગણપતિ છે, બધા ઉત્સવ એક પરિવાર તરીકે જ અમે ઉત્સવીએ છીએ. જેમ પરિવાર એક થઈને ઉજવે એવી જ રીતે અમે બધા ઉત્સવ ઉજવીએ છીએ અને કોઈ અહીંયા એકાબીજાથી બધા અમે ખુશી છીએ. નાના છોકરાથી માંડીને બધાને એટલો ઉત્સાહ છે. અત્યારે 56 ભોગ છે. અમારે ગણપતિ દાદાનો ઉત્સવ છે, એમાં બધાએ ખુશખુશાલી કરીને 56 ભોગનું આયોજન કરેલું છે. તો બધા છોકરા, વડીલો અને બધા એક સાથે મળીને અમે 56 ભોગનું આયોજન કરેલું છે. અમે 4 વર્ષથી કરીએ છીએ. અમે આ ચારથી અમારે જ્યારથી અમારે એપાર્ટમેન્ટનો મુહૂર્ત ખાતમુહૂર્ત થયું ત્યારથી અમે ગણપતિ બિરાજીએ છીએ. પાંચમું વર્ષ છે અમારે. 5 વર્ષ છે. 175 સભ્ય છે આમાં. 175 સભ્ય પરિવાર તરીકે જ અમે રહીએ છીએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.